પેલા રાજ નમસ્કાર આ જે કુલર છે પંદર ફૂટથી પણ મોટું એ કૂલર છે અને આની અંદર સૌથી પહેલાં અમે જે બીએલડીજી ટેકનોલોજી આમાં ઉપયોગ કર્યો છે કે ખૂબ જ ઓછા પાવર આ વધારે કુલિંગ કરે અમને ગર્વ થાય છે અમને અમારી ટીમ અને અમારા ડીલર ડિસ્ટ્રીબ્યુટરના ખૂબ જ સારા સપોર્ટથી અમે આ કુલર અમે બનાવી શકીએ છીએ અને અવના અમારા અમારી એક કોર વેલ્યુ છે ઇનોવેશન એન્ડ ઇમ્પ્રુવમેન્ટ તો હંમેશા એ કોર વેલ્યુ કામ કરશું અને આની અંદર અમારી ટીમે ખૂબ જ સખત મહેનત કરી છે તો એને ખૂબ જ અભિનંદન આપીશ અને આવા અવનવા વિશ્વ રેકોર્ડ અમે કરતા રહેશું કારણ કે રાજ એક ઇનોવેશન માટે જાણીતું છે અને હંમેશા નવા ઇનોવેશન કરતા રહેશે પચીસો લિટર પાણી આ સમાય છે અને આ તમે લગભગ દસ હજાર સ્કવેર ફૂટ જગ્યા છે ઠંડી કરે છે સમગ્ર ઉદ્યોગ જગત વતી ખૂબ ખૂબ અભિનંદન કે રાજકુલિંગ સિસ્ટમે આવું એક નવું મોડલ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે જ્યારે સમગ્ર રાજકોટ નહીં ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં જ્યારે આવું સરસ મજાનું નવું કુલિંગ સિસ્ટમ બનાવી અને ભારતના ઉદ્યોગ જગતને એક નામના મેળવી છે એટલે અમારા સમગ્ર ઉદ્યોગપતિ અને રાજ્ય સરકાર વતી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને કલ્પેશભાઈ જે અત્યારે દુનિયાની અંદર કદમ કદમ અને હરફાર ભળી છે ત્યારે હું કલ્પેશભાઈ વધુ બધું આ સિસ્ટમમાં અને આ ઉદ્યોગમાં વધારે વધારે આગળ વધે એવી હું શુભેચ્છા પાઠવું છું અને જ્યારે રાજકોટ માટે તો ગૌરવની વાત હોય જ શકે

પ્રક્રિયા ભારત સરકાર અત્યારે કરી રહ્યું છે પણ એમના જે કાઈ આત્મા છે એને જે કાઈ એને હું શ્રદ્ધાંજલિ આપું છું અને એમના આત્માને શાંતિ મળે એવી મહાદેવ પાસે પ્રાર્થના કરું છું અને એમના પરિવારજનોને પણ એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના પણ રાજકુલિંગ છે એ આખી વાત જુદી છે કારણ કે અમે એને ઘણા સમયથી ઓળખી છીએ જાણીએ છીએ અમે આને જોયું છે અને અમે એનો ઉપયોગ પણ કરી છે મારી ફેક્ટરીની અંદર અમને પૂરેપૂરો સંતોષ મળે છે અને ખૂબ ક્વોલિટીની પણ એની પ્રૂવન ક્વોલિટી છે કે દુનિયાના ઇમ્પોર્ટ કરતા કુલર કરતા પણ સારી ક્વોલિટી છે એવું આપણે કહી શકીએ એટલે વિશેષ વાત ન કરતા અભિનંદન આપું છું અને આ કંપની વધારેમાં વધારે પ્રગતિ કરે એવી શુભેચ્છા આપું right so this is a category which was there in 2000 the year 2000 for the largest air cooler And the basic uh, criteria is that it should be a large scale replica of a fully functional cooler, which it is, which we verified, and it functions just as well as a cooler of a normal size. Uh, then are the dimensions. So we have the height, length, and width. So the previous, the previous uh, the dimensions which were there, so this is going to exceed those in each and every length height and width so once we have we have, still yet to measure the dimensions now uh we have a preliminary result which shows that it has exceeded the previous record and a new record has been set